જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું સિંગદાણાની ચક્કી. તો સૌથી પહેલાં આપણે કઢાઈમાંથી ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે અને હવે આપણે નાખીશું તેમાં સિંગદાણા. સિંગદાણાને આપણે બરાબર શેકી લેશું, જ્યાં સુધી તેના છોતરા ઉતરવા અલગ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહીશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગેસ બંધ કરી દીધો છે અને હવે દાણા ચટકવા માંડ્યા છે કઢાઈમાં, તો તેના ફોતરા આરામથી જો ઉતરી જાય છે. તો હવે આપણે તેને નીચે ઉતાર લેશું. જો બસ આવી રીતે જ આપણે શેકી લેવાના છે અને હવે ઠંડા કરી અને કરશું આગળની પ્રોસેસ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ લઈ લેશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પાંચસો ગ્રામ સિંગદાણા છે, તો તેને શેકી અને છોતલા કાઢી અને બે ફાડા કરી લીધા છે. અને પાંચસો ગ્રામ દાણા સાથે આપણે પાંચસો ગ્રામ ગોળ લઈ લીધો છે. તો હવે આપણે નાખી દઈશું કઢાઈમાં ઓગળવા માટે. અહીંયા આપણે થોડું પાણી લઈ લઈશું, એક ચમચી પાણી નાખ્યું છે. આપણે ગોળને સારી રીતે ઉગાડી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે ગોળને હલાવતા રહીશું, જ્યાં સુધી ચાસણી ન થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું આવી રીતે. અને ફ્રેન્ડ્સ, આપણે ચાસણી જોવા માટે અહીંયા ડીશમાં પાણી લઈ લીધું છે. પાણીની અંદર આવી રીતના ટીપા નાખીને ચાસણી આપણે ચેક કરી લેશું. તો હજી ચાસણી કાચી છે, તો હજી થોડીને વાર લાગશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક ચમચી આપણે ચાસણીમાં ઘી નાખી દઈશું, ફક્ત ગબીતમાં શાઇનિંગ આવે એના માટે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચાસણી જોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે હજી આપણી ચાસણીમાં આવી રીતના તાર થાય છે, તો હજી ચાસણી આપણી કાચી છે.
અને ગેસની ફ્લેમ થોડી આપણે ધીમી કરી દઈશું અને ફરી આપણે એકવાર ચાસણી જોઈ લેશું. ચાસણી પાણીમાં નાખી છે, ઠંડી થાય એટલે આપણે તેને જોઈ લેશું. ફ્રેન્ડ્સ, હજી આપણી ચાસણી થોડી કાચી છે. જો ફ્રેન્ડ્સ, ચાસણીનો કેવો સરસ કલર આવ્યો છે. આવી રીતે આપણે તેને હલાવતા રહીશું અને ફરી એકવાર આપણે ચાસણી જોઈ લઈશું પાણીમાં. આવી રીતે પાણીમાં નાખવાથી ચાસણી જલ્દી ઠંડી થઈ જાય છે અને ચેક સરસ કરી શકાય છે. ફ્રેન્ડ્સ, હજી આપણી ચાસણી કાચી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે દાણા નાખી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે અહીંયા સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે તેને આપણે ઠંડુ પડવા દઈ અને વણી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે કઢાઈ ગેસ ઉપરથી નીચે ઉતારી લીધી છે અને હવે આપણે અહીંયા થોડું થોડું અહીંયા નાખી અને આપણે વણી લેશું. ઠંડુ પાડી અને આપણે વેલણની મદદથી આપણે તેને વણી લેશું.
તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે હળવે હાથેથી આપણે વેલણથી જેટલો જાડો રાખવો હોય એ પ્રમાણે આપણે વેલણને ફરાવતા જઈશું. બહુ જાડો ભાવતો હોય તો પણ બનાવી શકાય અને પતલો પણ બનાવી શકાય. તો જો ફ્રેન્ડ્સ, વેલણમાં કે પાટલામાં ઠંડો થઈ ગયો એટલે બિલકુલ ચોટતો નથી, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જ બનાવવાનો આપણે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તાવીથાની મદદથી તેને ઉપાડી લઈશું અને તેમાં આપણે કાપા મારી લેશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે અહીં બીજો પણ વણી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે અહીંયા આપણે બીજો પણ વણી લીધો છે. થોડો ઠંડો થાય એટલે આપણે પ્લાસ્ટિક કાઢી લેશું. જોઈ શકો છો, એક આપણો બનીને રેડી થઈ ગયો છે અને બીજો ઠંડો થાય એટલે આપણે કટકા કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ ઠંડો થઈ ગયો છે તો તેના આપણે કટકા કરી લઈશું, ડીશમાં નાખી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કટકા કરી લીધા છે અને કેવો સરસ મસ્ત કલર આવ્યો છે. આ જો સવળી સાઈડ છે અને આ પાછળની સાઈડ છે, બંને સાઈડ મસ્ત કલર આવ્યો છે. તો હવે આપણે તેને ડીશમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, જોઈને જ તમને ખ્યાલ આવતો હશે કે આપણી સિંગદાણાની ચક્કી કેવી સરસ બની છે. તો જો ફ્રેન્ડ્સ, મસ્ત સિંગદાણાની ચક્કી ખાવા માટે છે તૈયાર. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વીડિયો ખૂબ પસંદ આવ્યો હશે. તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.